દિયોદર નવીન માર્કેટ યાર્ડ ચેરમેનની ચૂંટણીમાં માલજીભાઈ સાગરામભાઈ પટેલની બિનહરીફ વરણી કરાઈ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર માર્કેટ યાર્ડના ચેરમેનને લઈને ઘણા વિવાદો ચર્ચાસ્પદ બન્યા હતા. મીડિયા દ્વારા અનેક કાવા દાવા વચ્ચે ટોચના નેતા પાસે આજીજી કરતા પણ અહેવાલો પ્રસિદ્ધ થયા, છતાં આખરે ઈશ્વરભાઈ તરકને ના છૂટકે રાજીનામું ધરવું પડ્યું. તે બાદ વાઇસ ચેરમેન પરાગભાઈ જોશીએ ચેરમેન તરીકેનો કારભાર સંભાળ્યો, જેને પણ હજુ ગણતરીના દિવસો વીત્યા ત્યાં તો ચેરમેન પદની ખાલી જગ્યા માટે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ચોવીસ એક બે હજાર ચોવીસ સવારે અગિયાર વાગે એપીએમસીના ચેરમેન પદ માટે ચૂંટણીની જાહેરાત કરતા ફરી દિયોદર માર્કેટયાર્ડના ચેરમેન માટે પ્રિપ્લાન ચેરમેન માટે તૈયારીઓ શરૂ કરાઈ, જ્યાં પ્રદેશ ભાજપ મોવડી મંડળ અને જિલ્લા ભાજપ સંગઠન દ્વારા માલાભાઈ સંગ્રામભાઈ પટેલનું મેન્ડેટ આપવા નામ નક્કી કરી દીધું. ચોવીસ એક બે હજાર ચોવીસ સવારે અગિયાર વાગે દિયોદર એપીએમસી ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરાયેલા નામનું મેન્ડેટ રજૂ થતાં કોંગ્રેસ છ સદસ્ય દ્વારા કોઈ ફોર્મ ન ભરતા ચૂંટણી અધિકારી દ્વારા દિયોદર એપીએમસી ખાતે આજે ચૂંટણી યોજાઈ, જેમાં દિયોદર એપીએમસી ચેરમેન માટે એક જ ફોર્મ રજૂ કરાયું અને માલાભાઈ સાગરામભાઈ પટેલને ચૂંટણી અધિકારી ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. ભાજપ શાસિત દિયોદર એપીએમસીના ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરાતા દિયોદર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાને નવનિયુક્ત ચેરમેન માલાભાઈ પટેલને ફુલહાર પહેરાવી સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી, મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું. દિયોદર એપીએમસી ચેરમેન પદ
મારી જે વરણી થયેલ છે, મારા તમામ બોર્ડ ડિરેક્ટરની હાજરીમાં હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ આભારી છું. જેટલો આભાર માનો એટલો આભાર માનું અને આ માર્કેટનો સદાને માટે વિકાસ થાય, આ માર્કેટમાં કોઈ પણ તકલીફ વેપારી વર્ગને કે ખેડૂતને ના પડે એના હિતમાં.
માટે બિનહરીફ વરણી થતાં દિયોદર ભાજપના આગેવાન તેમજ કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી નવનિયુક્ત ચેરમેનને શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા અને ચેરમેનની બિનહરીફ વરણી થતાં સોશિયલ મીડિયામાં અભિનંદનનો વરસાદ વરસ્યો હોય તેમ સમર્થકોમાં ખુશી જોવા મળી હતી. Bureau report Jagdish Padhiyar, Deodar.
ચૂંટણી અધિકારી એપીએમસી દિયોદર અને જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી બનાસકાંઠાના હોદ્દાની રૂએ દિયોદર એપીએમસીમાં આજરોજ એજન્ડા મુજબ સાડા અગિયાર વાગે સવારે બધા ડિરેક્ટર્સ ભેગા થયા હતા અને સભાપતિની ખાલી જગ્યા માટે આજે ઇલેક્શનની પ્રોસેસ હતી, જેમાં ઇલેક્શનના ફોર્મ માટે ત્રણ વાર પુકાર કરવામાં આવી હતી અને ઉમેદવારોને ઉમેદવારી પત્ર ભરવા માટે આવકારવામાં આવ્યા હતા. જેમાં ત્રણ વખત પુકાર કર્યા બાદ પણ એક જ ઉમેદવાર પટેલ માલાભાઈ સગરામભાઈએ એમણે પોતાનું જ ફોર્મ રજૂ કર્યું હતું અને અન્ય કોઈ ઉમેદવારે આગળ વધીને ઉમેદવારી નોંધાવી ન હતી. જેથી સભાના અંતે પટેલ માલાભાઈ સગરામભાઈને દિયોદર એપીએમસીના નવા સભાપતિ તરીકે વરણી બિનહરીફ વરણી કરવામાં આવી હતી અને એજન્ડામાં આ સભાપતિની ચૂંટણીનો એક જ મુદ્દો હોવાના કારણે એમની સભાપતિ તરીકે વરણી થયા બાદ સભા પૂરી કરવામાં આવી હતી. તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હાજર હતા.
જે દિયોદર એપીએમસીમાં ચેરમેન તરીકેની જે માલાભાઈ એસ પટેલની વરણી કરવામાં આવી છે, તેમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશનું શીર્ષ નેતૃત્વ, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દિયોદર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના મંડળ એમની જોડે ચર્ચા વિચારણા કરી અને તમામ ડિરેક્ટરોને વિશ્વાસમાં લઈ અને માલાભાઈને ચેરમેન તરીકે દિયોદર એપીએમસીમાં એમનો મેન્ડેટ આપેલો છે. આગામી સમયની અંદર માલાભાઈ આ માર્કેટનો વધારેમાં વધારે વિકાસ કઈ રીતે થાય અને આ વિસ્તારના ખેડૂતોને વધુમાં વધુ લાભ કઈ રીતે મળે એવા પ્રયત્નો કરશે એવી અભ્યર્થના સાથે જય હિન્દ, ભારત માતા કી.